નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે શિક્ષણ સહાય યોજના. તો શિક્ષણ સહાય યોજના શું છે અને કોને કોને મળવાપાત્ર રહેશે એની સંપૂર્ણ ડિટેલમાં આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન મળી રહે. કેમ કે આ Scholarship જે છે એ એક સ્ટાન્ડર્ડથી લઈને બધા જ સ્ટુડન્ટ્સને પૂરી પાડવામાં આવે છે. તો શું છે આ Scholarship અને કોને કોને મળવાપાત્ર રહેશે, શું શું એલિજિબિલિટીઝ છે, એ બધી જ ઇન્ફોર્મેશન આપણે આ વિડીયોમાં લઈશું. શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે આ એની ઓફિશિયલ વેબસાઇટ જોઈ શકો છો. તમારે આની પર આવી જવાનું છે. આની જે લિંક છે એ પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, જેથી તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને આને ડાયરેક્ટ ચેક કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો કે શિક્ષણ સહાય યોજના, પછી એમણે ઉદ્દેશ આપ્યો છે કે એનો ઉદ્દેશ શું છે. તો કે બાંધકામ વ્યવસાયમાં રોકાયેલા બાંધકામ શ્રમિકના બે બાળકોને પ્રાથમિક શાળાથી શરૂ કરીને ઉચ્ચ શિક્ષણ એટલે કે પીએચડી સુધી તમને આ Scholarship મળવાપાત્ર રહેશે. મીન્સ ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લઈને તમે પીએચડી કરો ત્યાં સુધી બધા જ યરમાં તમને આ Scholarship મળવાપાત્ર રહેશે. પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે અને આ યોજનાનો ઉદ્દેશ છે બાંધકામ શ્રમયોગીના પતિ પણ હવેથી આ યોજના હેઠળ શિક્ષણ સહાય મળવાપાત્ર છે. વય મર્યાદા રહેશે 30 વર્ષ. એની પછી તમે અહીંયા જોઈ શકો છો કે બે બાળકો તથા બાંધકામ શ્રમિકના પત્ની વય મર્યાદા 30 સુધી હોય તો એમને આ Scholarship મળવાપાત્ર રહેશે. અહીંયા જોઈ શકો છો કે એમણે બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. ધોરણ 1થી 4 એમાં હશે જો એ બાળક તો એમને 500 રૂપિયાની સહાય મળશે પ્રતિ યર. એના પછી છે ધોરણ 5થી 9 એમાં હશે તો એમને 1000 રૂપિયાની સહાય આપવામાં આવશે. એના પછી છે કે ધોરણ 10થી 12માં હશો તો 2000 રૂપિયા અથવા હોસ્ટેલ સાથે હશે તો એમને 2500 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. એના પછી આઈટીઆઈમાં હશો તો 5000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. એના પછી જે પીટીસીમાં હશો તો તમને 5000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. આ રીતે અમે બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. ડિપ્લોમા કોર્સમાં હશો તો તમને 5000 રૂપિયાની સહાય આવશે અને જો તમે હોસ્ટેલમાં હશો તો તમને 7500 રૂપિયા જે Scholarship છે એ પૂરી પાડવામાં આવશે. એના પછી જે ડિગ્રી કોર્સ હશે તો 10,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે અને તમે જો હોસ્ટેલમાં રહેતા હોય તો તમને 15,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. એના પછી પીજી કોર્સ છે. પીજીમાં પોસ્ટ ગ્રેજ્યુએશનમાં કોઈ પણ કોર્સ હોય તો એની અંદર તમને 15,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે અને જે હોસ્ટેલમાં હશે એમને 20,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. એના પછી છે પેરામેડિકલ, નર્સિંગ, ફાર્મસી, ફિઝિયોથેરાપી અથવા હોમિયોપેથિક આયુર્વેદમાં હશે તો એમને 15,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. એના પછી છે મેડિકલ, એન્જિનિયરિંગ, એમબીબીએ, એમએસસી, આઈટીઆઈમાં હશો તો તમને 25,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે અને હોસ્ટેલમાં રહેતા હોય તો તમને 30,000 આપવામાં આવશે. એના પછી પીએચડીમાં હશો તો તમને 25,000 પર યર આપવામાં આવશે. મીન્સ પીએચડીના 5 યર હોય તો 5 યરમાં તમને 25,000 25,000 પૂરા પાડવામાં આવશે. એના પછી અહીંયા એમણે થોડા એમના નિયમો આપેલા છે કે તમારી એલિજિબિલિટી શું હોવી જોઈએ જો તમને આ Scholarship મળવાપાત્ર રહેશે. તો તમે અહીંયા વાંચી શકો છો અને આની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, એની સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ મૂકું છું. તમે વાંચીને તમારા હિસાબથી આની અંદર ફોર્મ ફિલ કરી શકો છો. અને આના રિગાર્ડિંગ કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો કોમેન્ટમાં જરૂર બતાવો. જ્યાં સુધી અમને ઇન્ફોર્મેશન હશે ત્યાં સુધી અમે બધી જ ઇન્ફોર્મેશન આપવાનો ટ્રાય કરીશું. પછી એની કાર્ય પદ્ધતિ છે કે શું કાર્ય પદ્ધતિ આની અંદર રહેશે, તમારે કઈ રીતે ફોર્મ ફિલ કરવાનું રહેશે, એની બધી જ ઇન્ફોર્મેશન એમને અહીંયા ડિટેલમાં આપેલી છે. તો જરૂરથી ચેક કરો, તમે એલિજિબલ હોય તો આ Scholarship તમારા માટે બહુ જ સારી રહેશે. તો આ હતી શિક્ષણ સહાય યોજના જે છે એના રિગાર્ડિંગ ઇન્ફોર્મેશન. તો આ વિડીયોને વધુથી વધુ એક સ્ટાન્ડર્ડથી લઈને પીએચડી સુધીના કોઈપણ કોર્સમાં સ્ટડી કરતા હોય અથવા એના ઉપર પણ કોઈ સ્ટડી કરતા હોય તો એ બધામાં તમને આ Scholarship મળવાપાત્ર રહેશે. તો આ Scholarshipનો લાભ જરૂરથી લો અને તમારા જે ફ્રેન્ડ્સ હોય એમને પણ આની ઇન્ફોર્મેશન આપો, જેથી એ આ Scholarshipનો લાભ લઈ શકે. Thank you so much for watching.